ડીસા-પાલનપુર હાઇવે પર ગમખ્વાર અકસ્માત, ભોયણ પાટીયા નજીક ટ્રેલર ટ્રક પલટી, બેના ઘટના સ્થળે મોત. આજે ડીસા પાલનપુર હાઈવે ઉપર આવેલા ભોયણ પાટીયા નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ટ્રેલર ટ્રક અચાનક પલટી મારી ગયો હતો. આ દુર્ઘટનામાં ટ્રકમાં સવાર બે વ્યક્તિઓ નીચે દટાઈ જવાથી તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અન્ય બે લોકોની ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગમખ્વાર અકસ્માતના પગલે હાઈવે ઉપર ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને રાહત અને બચાવ કામગીરી હાથ ધરી છે. ટ્રક ટ્રેલરમાંથી એક પાર્ટ્સ ખુલી જતા આખી ઘટના બની. આ ઘટનામાં બચી ગયેલા ગોરખપુરના વતની ઓપરેટર રામકિશન મૌર્યએ જણાવ્યું કે આ ટ્રક ટ્રેલર બાડમેરથી આવી રહી હતી અને વડોદરા તરફ જઈ રહી હતી. ટ્રક ટ્રેલરે કુલ પાંચ લોકો સવાર હતા, જેમાંથી બેના મોત થયા છે અને ત્રણ ઈજાગ્રસ્ત થયા છે. બે લોકો દબાઈ જતા તેમને બહાર કાઢીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાં ડ્રાઈવરનો પણ સમાવેશ થાય છે. ટ્રક ટ્રેલરમાંથી એક પાર્ટ્સ ખુલી જતા આખી ઘટના બની હોવાનું ઓપરેટરે જણાવ્યું. Reporter Hamid Mansuri, B N news Gujarati, Deesa.